નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 7માં આપણે નવીન project pravruti book આપવામાં આવેલી છે. તેમાં મિત્રો 2025-26ના વર્ષમાં જે પ્રવૃત્તિ બુક આપી છે તેમાં પ્રવૃત્તિ નંબર 2 છે સ્વાગત ગીત, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, project pravruti નંબર 2 સ્વાગત ગીત જે આપેલું છે તેની અંદર તમારે કેવી પ્રવૃત્તિ કરવાની છે તેમાં તેની ટૂંકી માહિતી મેળવીએ તો તમારી શાળા, ગામ કે અન્ય સંસ્થામાં કાર્યક્રમની શરૂઆતમાં સ્વાગત ગીત રજૂ થતાં તમે જોયા હશે. આવા સ્વાગત ગીતમાં પધારેલા લોકોને સન્માન આપવાનો ભાવ રજૂ થતો હોય છે. તમે પણ કદાચ તમારી શાળાના કાર્યક્રમમાં આ પ્રકારના સ્વાગત ગીતની રજૂઆત પણ મિત્રો ભાગ લીધો હશે. અહીં તમારે તમારી શાળામાં ગવાતા સ્વાગત ગીત સિવાય અન્ય સ્વાગત ગીત શોધીને લખવાનું છે. આ માટે તમે મિત્રો શાળાના કલા શિક્ષક અને શાળાના મિત્રો, પુસ્તકાલય વગેરે ઉપયોગી થશે. લખેલ સ્વાગત ગીત શાળાના બુલેટિન બોર્ડ પર અને વર્ગ સમક્ષ રજૂ તમે કરી શકો છો. સ્વાગત ગીત લખ્યા બાદ તેની દરેક પંક્તિનો ભાવાર્થ ગદ્ય સ્વરૂપે લખવા પ્રયત્ન પણ કરવાનો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત ગીતની વાત કરીએ તો અહીંયા સ્વાગત ગીત છે. શાળાની આંગણે આવ્યા મહેમાન રે, કરીએ સ્વાગતને હૈયે છે હર્ષ રે, કરીએ સ્વાગતને હૈયે છે હર્ષ રે, પધારો પધારો મહેમાન, પધારો પધારો મહેમાન. નાના રે બાળ અમે ખીલતા કુસુમ કલી, મેળવીએ જ્ઞાન અમે થઈશું મહાન, પધારો પધારો મહેમાન. નાના રે બાળ અમે સ્વાગત શું કરીએ, હૈયાના હેતને સામે તે રાખીએ, હૈયાના હેતને સામે તે રાખીએ, પધારો પધારો મહેમાન, પધારો પધારો મહેમાન. શાળાને આંગણે આવ્યા છો આપ તો માર્ગ રે ચીંધજો, શિખામણના બોલ બે અમને રે કહેજો, પધારો પધારો મહેમાન. મિત્રો, અહીંયા સ્વાગત ગીતનો ભાવાર્થ પણ આપણને લખવાનું કીધેલું છે. તો આ સ્વાગત ગીતનો ભાવાર્થ લખીએ તો આ સ્વાગત ગીતમાં બાળકો શાળામાં આવેલા મહેમાનને આવકારે છે અને કહે છે કે શાળાને આંગણે મોઘેરા મહેમાનો આવ્યા છે, તેમનું હૈયામાં હર્ષથી સ્વાગત કરીએ છીએ. મહેમાનોને પધારો પધારો કહીને સ્વાગત કરે છે. બાળકો કહે છે કે અમે જેમ ખીલતો ફૂલ હોય એની કળી જેવા છીએ અને મહેમાનો પાસેથી જ્ઞાન મેળવીશું અને મહાન થઈશું. તમે મોઘેરા મહેમાન પધારો. અમે નાનકડા બાળક છીએ, તમારું સ્વાગત કરીએ છીએ, હૈયાના હેતથી પ્રેમ તમારી સામે રાખીએ છીએ, અમે મોઘેરા મહેમાન પધારો. બાળકો આવેલા મહેમાનને કહે છે કે તમે હવે આવી ગયા છો તો તમને એક સારો માર્ગ ચીંધજો.
અમને એક સારો માર્ગ ચીંધજો, એ માર્ગે અમે ચાલીશું અને તમારા શિખામણના બે બોલ અમને કહેશો તો અમે તેને સ્વીકારીશું. તમે મોઘેરા મહેમાન પધારો, મારી શાળામાં તમારું હેતથી પ્રેમથી સ્વાગત છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમે પણ તમારું જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર સ્વાગત ગીત લખી શકો છો અને એનો ભાવાર્થ પણ ગદ્યખંડ સ્વરૂપે તમારે લખવાનો રહેશે. આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે. મિત્રો, ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.